જી મિત્રો, જય દ્વારકાધીશ, તમારું સ્વાગત છે નવા કન્ટેન્ટની અંદર. બાકી કાલે આપણે હાથી હાંકતા હતા, આપણે એક પાર્ટ મોટો થઈ જતો હતો એટલે બે પાર્ટ કરી નાખ્યા છે. તો આજે છે બીજો પાર્ટ. ચાલો વિડીયોનો આનંદ લઈ જાઓ. આપણે પાર્ટ ટુ અપલોડ કરી દઈએ. કાલે હરદીપ કાકા કહેતો હતો કે કાલે હાથી હાંકવા આવવાનું છે, એટલે એનું હાથીનું તમને કાલે દેખાડી. હાલો વિડીયોને કન્ટિન્યુ કરીએ આપણે. તો મિત્રો પાર્ટ વનમાં આપણે જોયા હતા અધવસર જેટલું હાથી હાલી ગઈ હતી, એટલે આજે હું એક પાર્ટમાં એટલું બધું અપલોડ ટાઈમ હતો નહીં, એટલે બીજો પાર્ટ અપલોડ કરી દો. બાકી મિત્રો હાથી બાતી એકદમ જોરદાર હાલે છે, જોઈ લ્યો. બાકી નેત બેતને ખાત્મો કરી નાખે, કેમ કે હજી માણસ નેદવાનું ન પુગાતું હોય ને એટલે હાથી બાતી હાલી જાય ને તો એ જાજો ફાયદો થાય. આપણે તો હજી નેદીએ નાખવાનું છે, એક ફેરી હાથી હાકી પછી નેદીને પછી ફરીથી પાછું બીજી ફેરી મારી દે હું, જો આવીને આવી વરાપ રહી તો. બાકી મિત્રો જો રાપડી બપોડી ખોર મારતી જાય એકદમ. બાકી મીંદડીનું કામ સારું છે, જે એકલો વેલનો રગડ છે એ બધું ઉપાડ નાખે છે. આ રીતનું કામકાજ હાલે છે. બાકી પા બા જોરદાર થાય છે, જઈ લઈએ. બાકી મગફળી મિત્રો થોડોક તડકો નીકળે ને તો મગફળી ભાગે, કેમ કે નીકળ નીકળો પછી પાણી પાણી એક ધાર ચડ્યા રાખે ને તો એટલી બધી મગફળી વધે નહીં. બાકી હવે મિત્રો મગફળી એકદમ જોરદાર વધશે, કેમ કે થોડો ઘણો તડકો નીકળ્યો છે ને વરાપ થોડાક દિવસની સારી છે. બાકી શાહમાન જઈ લઈએ મિત્રો, આપણે કેમ છે જીપીએસ જેવા છે કે નહીં? તો મિત્રો આશા આશા સાટા ફરે છે જો આ સાઈડ બંધ ફરતા સાઈડમાં છે ઉપર, હું કે હાલવા દઈ ન હાલવા દઈ. હજી મિત્રો ધારમાં કોઈ ચાલુ નથી કર્યું, આપણે એકની ચાલુ કરી દીધું. બાકી ખેતરું વરાપ ગયા કેમ છે માણસો કે આપતાને કઈ ખબર નથી. બાકી ખેતરું એકદમ જોરદાર વરાપ ગયા, હજી કોઈ ચાલુ નથી કર્યું. ભર દુવારે એક જણ જો સાઈડમાં હાકે, બાકી કઈ ચાલુ નથી કર્યું. પેલું એનું છે બીજું આપણું, એ બે જણા હાકે છે ધારમાં હાથી.
મિત્રો, આ સાથે રેડા આવે છે જો આ સાઈડથી પત્તાથી. એક રેડો ગામમાં ઉતરી ગયો ને એક જ આવે છે. સાંભળો શું થાય. મિત્રો, કરસા વાળું છે ને એટલે થોડીક વધારે પીને આવે, કેમ કે કરસાનો ગાંઠું હોય ને તરિયાની બધા આવી જાય છે તરિયા. તો મિત્રો, એટલું ખેતર હાકી નાખ્યું છે પરતું. બાકી પા બા જોરદાર કરતું જાય, વરાપી ગયું ખેતર ફૂલ. મિત્રો, આ છે ને રાપડી આખરે ગઈ નથી, આમાં હાંકતી આવે. એટલે ઓલખરે ગઈ હતી ને આવી હતી ને આમાં આવેલી, આવીને પાછો જાય ત્યાં આમાં હાલતી આવે. કેમ કે આ પાટલી કરવાનો આપણે એક જ અર્થ હતો, કેમ કે હાકડી પકતી સારી હોય ને આની મેન સાઈડમાં વાયુ હોય ચાર આપણે હાર્યું માંડવીની, એટલે પાટલા ત્રણ જ થાય. એક બે ત્રણ ચાર વાયુ હોય એટલે પાટલા ત્રણ જ થાય. એટલે આ હાકડું પકતું હોય ને આ પાટલો તો પડે નહીં ટૂંકમાં માંડવી. એટલે અઢારની જારીની રાપડી આમાં ચડાવી. બાકી ચોવીસ જારીની ત્રણ છે ને પાછી અઢારની જારીની ઉની મેં એ રીતે હાકી હતી. આજકાલ વળી આ રીતનો પ્લાન કર્યો તો કેમ કે રાંડવી પડે નહીં હાકડી પકતી હોય ને તો એ બધું કામકાજ હાલે આમાં. બાકી હાથી બાતી એકદમ જોરદાર લાગે. દવા બવા મારી હતી, નોરું કોક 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 ટકા બાકી રહી ગયો, બાકી બધું નોરું ભરી ગયું હતું.
તો મિત્રો એટલું ખેતર હાલી ગયું છે, બાકી હાલી જાય ને મિત્રો ખેતર, બાકી એમ દેખાવા માંડે છે, કેમ કે નેત બેત ને બધું દવાથી મરી ગયું હતું ને બાકી હાર પાસેથી દવાઈ સાફ થઈ ગયું હતું નેત ને બાકી હાથી હાલી ગયેલું જોરદાર મિત્રો એકદમ. જો ચોખ્ખું પાટલા થતા જાય. જોઈ લે મિત્રો કેવી માંડવી છે.
ਜਿੰਨਾ ਨਾ ਕੰਪੇਅਰ ਕਰੇ ਸਾਡੇ ਲੈਵਲ ਤੇ ਨੀ ਹਾਰਦੀ ਏ।